થરાદ શહેર અને તાલુકામાં દેશી માટીનો દેશી કાનુડો જન્માષ્ટમી પર્વ દરમિયાન આકર્ષણનું કેન્દ્ર બન્યો. આજના આ ડિજિટલ યુગમાં પણ જૂની સંસ્કૃતિને જાળવી રાખવામાં બનાસકાંઠાનો સરહદી વિસ્તાર એટલે થરાદ. વાવ તાલુકાની વાત કરવી તો કૃષ્ણ જન્માષ્ટમીની આપણા દેશમાં કૃષ્ણ જન્માષ્ટમી સાતમ આઠમનો તહેવાર એટલે ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પર્વ કહેવાય. આઠમની મધરાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. ભગવાનના જન્મ પહેલાં ગામના યુવાનો દ્વારા મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવે છે. ત્યારબાદ મધરાત્રે ગામની દીકરીઓ જે પોતાના પિયરથી કાનુડો રમવા આવેલ હોય છે એ દીકરીઓ દ્વારા તળાવની માટીમાંથી કાનુડો બનાવે છે. એ કાનુડાને સોના ચાંદીના આભૂષણો તેમજ અલગ અલગ વેશભૂષા સાથે શણગારવામાં આવે છે. નમના દિવસે ગામની દીકરીઓ દેશી ઢોલના તાલે કાનુડાના રાસ ગરબા રમે છે અને ત્યારબાદ સાંજના સમય ગામના તળાવમાં માટીથી બનાવેલ કાનુડાની મૂર્તિને પધરાવી દેવામાં આવે છે. જો ગામના યુવાનો અથવા ગામના કોઈ એક વ્યક્તિ દ્વારા કાનુડાને તળાવ તરફ લઈ જતી દીકરીઓને રોકી દેવામાં આવે તો એ કાનુડો પાછો વાળ્યો ગણવામાં આવે અને એના બીજા દિવસે આખો દિવસ રાસ ગરબા રમે છે અને બપોરે દીકરીઓ માટે જમવાની પણ સગવડ કરવામાં આવે છે. આ રીતે ચાલી આવતી જૂની પરંપરા આજ પણ થરાદ વાવના ગામડાઓમાં જોવા મળી રહી છે. થરાદના શેણલાલ સોસાયટી રાજપૂત વાસમાં કાનુડોની ઉજવણી કરવામાં આવતી હતી, જેમાં દાનસિંહ રાજપૂત અને હાજાજી રાજપૂતના પરિવાર દ્વારા જન્માષ્ટમીના દિવસે તેમની ઘરે માટીનો કાનુડો બનાવી અને રાત્રે બહેન દીકરીઓને દ્વારા કાનુડોના ગીત ગાય અને આઠમની મધરાત્રે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયા બાદ નવના દિવસે સવારે દેવચંદ પરિવારની બહેનો, દીકરીઓ અને મહિલાઓ દ્વારા અને આજુબાજુની મહિલાઓ અને દીકરીઓ દેશી ઢોલના તાલે આખો દિવસ રમઝટ બોલાવી હતી અને બપોરના તમામ મહિલાઓ, દીકરીઓ, કુવાસીઓ બહેનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને તમામ કોનુડે રમનાર બહેન દીકરીઓએ ભોજન પ્રસાદ કર્યો હતો. અને આ કાનુડાની ઉજવણી પ્રસંગમાં થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, અધ્યક્ષના કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુનસિંહ રાજપૂત, શ્રી રામસેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, ભાજપ પૂર્વ મહામંત્રી પ્રકાશભાઈ સોની સહિતના આગેવાનોએ હાજરી આપી હતી અને ભોજન પ્રસાદ લીધો હતો તેમજ ભૂદેવોને આમંત્રિત કરવામાં.